આજના પીઝા બર્ગર ખાનારા બાળકોને તલ ગોળની લાડવી ખવડાવવી કેટલી મુશ્કેલ છે તે એમની મમ્મીઓને જ ખબર હશે, પણ તલ ગોળની લાડવી તમે આ રીતે એમની સામે પ્રેઝન્ટ કરશો તો હું ખાતરી આપું છું કે એઓ ચોક્કસ ખાઈ જશે. અને વાડકીમાં મૂકેલી વસ્તુઓ સાથે વાડકી પણ ખાઈ જવાની એમ જો ખબર પડશે ને તો હોંશે હોંશે ખાઈ જશે. તો આ તલ ગોળની લાડવી કેવી રીતે બનાવવી, તલ ગોળની ચીકી કેવી રીતે બનાવવી અને તલ ગોળની વાડકી કેવી રીતે બનાવવી, ચાલો જોઈએ. પણ એ પહેલાં જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, પાસે આવેલો બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરી દેજો એટલે મારી બધી રેસીપી તમને સમયસર મળતી રહે. તો અહીં આપણે ત્રણ પ્રકારની વસ્તુઓ બનાવવાના છીએ. તો એના માટે મેં બે વાડકી તલ લીધા છે, જે વજનમાં ટોટલ બસો ગ્રામ છે. હવે આ તલને આપણે પહેલાં શેકી લઈશું. તો પહેલાં ગેસની ફ્લેમ ફૂલ રાખવાની અને તલ ફૂટવાનો અવાજ આવે પછી ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દેવાની, એટલે ત્રણથી ચાર મિનિટમાં લગભગ તલ શેકાઈ જશે. વધારે પડતા ઓવરકુક નહીં કરવાના, નહીં તો બળેલો સ્વાદ આવશે. તો તમે જોઈ શકો છો કે દરેક તલનો દાણો ફૂલીને મોટો થઈ ગયો છે અને બરાબર રીતે શેકાઈ ગયા છે. તો હવે એને એક વાસણમાં ઠંડા થવા માટે મૂકી દેવાના. તો હવે આપણે સૌથી પહેલાં તલની લાડવી બનાવીશું. એક વાડકી કરતાં થોડો ઓછો ગોળ લીધો છે, એટલે સો ગ્રામ તલની સામે એંસી ગ્રામ ગોળ લેવાનો અને એમાં એક ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી લાડવી એકદમ શાઇની બનશે, તો ઘી ચોક્કસ ઉમેરવું. અને હવે આપણે એમાં બે ચમચી પાણી ઉમેરીશું. પાણી ઉમેરવાથી લાડવી સોફ્ટ અને સાધારણ ચીકણી થશે, એટલે ખાતી વખતે મોંમાં વાગે નહીં અને ખાવાની મજા આવે એવી બનશે. અને જે વાસણમાં તમે ગોળ ઓગાળો છો એ નોનસ્ટિક લો તો વધારે સારું. તો આ રીતે બધો ગોળ ઓગળી ગયો છે અને ગોળની ચાસણી એકદમ ટ્રાન્સપરન્ટ જેવી થઈ ગઈ છે, પણ હજી પણ આપણે એને ધીમા ગેસ પર ચલાવતા રહીશું. આપણે એની બેથી અઢી તારની ચાસણી કરવાની રહેશે. તો હવે એને આપણે થોડી થોડી વારે ચેક કરતા રહેવાનું. તવેથા ઉપરથી દાઝે નહીં એ રીતે આ રીતે ચપટીમાં લેશો અને બેથી અઢી તાર થાય એટલે સમજવાનું કે ચાસણી આપણી તૈયાર છે. પણ તમે જોઈ શકો છો કે હજી આપણી ચાસણી તૈયાર નથી, તો ફરીથી આપણે એને થોડીવાર ચલાવીશું અને એક બે મિનિટ ફરીથી ચલાવ્યા પછી હવે તમે જોઈ શકો છો કે ચાસણી તૈયાર થઈ ગઈ છે. આ રીતે ચપટીમાં લઈએ તો તાર દેખાય છે. તો તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એમાં સો ગ્રામ તલ એટલે કે એક વાડકી આપણે તલ ઉમેરી દઈશું. તલને ચાસણી સાથે બરાબર મિક્સ કરી દેવાના, એટલે ગરમ ગોળ સાથે તલ સરસ રીતે મિક્સ થઈ જશે. ગેસની ફ્લેમ બંધ જ છે.
પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો અને જરૂર લાગે તો ધીમો ગેસ ચાલુ રાખવાનો અને બધું બરાબર મિક્સ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો. અને હા, ચાસણીને વધારે પડતી કડક નહીં કરવાની. બધું બરાબર મિક્સ થઈ ગયા પછી મિશ્રણને આપણે પેનમાં જ રહેવા દઈશું અને એમાંથી હવે આપણે લાડવી બનાવીશું. એક વાડકીમાં થોડું પાણી લઈ લેવાનું અને પાણીવાળો હાથ કરીને તમારે જે સાઇઝની લાડવી વાળવી હોય એવડી સાઇઝની લાડવી કરી દેવાની. તલનું મિશ્રણ ખૂબ જ ગરમ હોય છે તો સાચવીને લેવાનું અને ઉપર ઉપરનો જે ઠંડો ભાગ હોય એને લેતા જવાનું. અને બધી લાડવી કરતાં પહેલાં જો મિશ્રણ ઠંડુ થઈ જાય તો અડધી મિનિટ જેટલું એને ગેસ પર રાખીને ફરીથી ગરમ કરી લેવાનું. આ રીતે બધી લાડવીઓ વાળી લેવાની. સો ગ્રામ તલમાંથી પચીસથી સત્તાવીસ જેટલી નાની નાની લાડવીઓ બનશે. હવે આપણે બનાવીશું ચીકી અને તલની વાડકી. અને ચીકી આપણે પ્લેટફોર્મ પર વણીશું તો પહેલાં પ્લેટફોર્મને ઘીથી ગ્રીસ કરી લઈશું. ઘીના બદલે તેલ લો તો પણ ચાલે. જે વેલણથી આપણે વણીશું એને પણ ઘી લગાવીને તૈયાર કરી દેવાની. અને વાડકી બનાવવા માટે તમારે જે શેપની વાડકી બનાવવી હોય એ વાડકીને અંદરથી ઘી લગાવીને તૈયાર કરી દેવાની. હવે એક પેનમાં આપણે લઈશું સો ગ્રામ ગોળ. અહીં આપણે સો ગ્રામ તલની સામે સો ગ્રામ ગોળ લઈશું, એટલે બંને સરખા પ્રમાણમાં લઈશું. અને પહેલાં કર્યું જ એ રીતે એક ચમચી અંદર ઘી ઉમેરીશું. પણ હવે આપણે એમાં પાણી નથી ઉમેરવાનું, કારણ કે ચીક્કીની પ્રોસેસ લાડવી કરતાં જુદી હોય છે. તો પહેલાં મીડિયમ ફ્લેમ પર બધો ગોળ ઓગાળી લેવાનો અને બધો ગોળ ઓગળી જાય ત્યાર પછી પણ બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહેવાનું. બે ત્રણ મિનિટ ચલાવ્યા પછી હવે આપણે એને ચેક કરીશું. તો એક પાણી ભરેલી વાડકીમાં થોડું મિશ્રણ લેવાનું અને ત્યાર પછી ઠંડુ થાય એટલે એને આ રીતે ખેંચી જોવાનું. ખેંચવાથી જો એ તૂટી જાય તો સમજવાનું કે આપણો ગોળનો પાયો તૈયાર છે. પણ તમે જોઈ શકો છો કે એ ખેંચવાથી તૂટતું નથી. તો ફરીથી ગેસ ઓન કરીને ફરીથી એને હલાવવાનું. અને હા, એક વાત કહેવાનું હું ચૂકી ગઈ કે જ્યારે જ્યારે તમે પાયો ચેક કરો ત્યારે ગેસ બંધ કરી દેવાનો, એટલે ગોળ ઓવરકુક ન થઈ જાય. બે ત્રણ મિનિટ ચલાવ્યા પછી ફરીથી આપણે એનો પાયો ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે હવે ગોળ આ રીતે તૂટે છે, એનો મતલબ એમ છે કે હવે આપણો પાયો તૈયાર છે. તો હવે આપણે એમાં એક ચપટી બેકિંગ સોડા ઉમેરીશું.
ભજીયા વગેરેમાં જે આપણે ઉપયોગમાં લઈએ છીએ એ જ સોડા લેવાનો અને બેકિંગ સોડા ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉમેરવાનો, વધારે ન પડે એનું ધ્યાન રાખવાનું. અને ત્યાર પછી તરત જ બાકી બચેલા સો ગ્રામ તલ એમાં ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ થઈ ગયા પછી અડધા ભાગનું મિશ્રણ આપણે પ્લેટફોર્મ ઉપર ગ્રીસ કરેલી જગ્યા ઉપર મૂકી દઈશું અને સાચવીને હાથથી એને પહેલાં તો થપથપાવી દેવાનું. મિશ્રણ ગરમ હોય છે તો ધ્યાન રાખીને આ કામ કરવાનું. અને ત્યાર પછી ગ્રીસ કરેલી વેલણથી એને જેટલું પાતળું વણી શકાય એટલું પાતળું વણી લેવાનું. આ રીતે હાથથી પણ શેપ આપતા રહેવાનું એટલે કિનારીઓ બગડે નહીં. આપણે એના ચોરસ ટુકડા કરીશું તો ચોરસ જેવો શેપ પહેલાં આપી દેવાનો અને ત્યાર પછી ઉપરથી ફરીથી વણી લેવાનું અને થોડું ગરમ હોય ત્યારે જ એના છરીથી કાપા પાડી લેવાના, એટલે એક સરખા ટુકડા કરી શકાય. જો એ પહેલાં જ ઠંડુ થઈ જશે તો પછી એને ગમે તે આકારમાં તોડવું પડશે અને એકદમ ઠંડુ થાય પછી આ રીતે તોડી લેવાનું અને એને ઠંડુ થવામાં જરાય વાર લાગતી નથી. તો આ બધી પ્રોસેસ તમારે એકદમ ઉતાવળથી કરવાની હોય છે. જુઓ, બની છે ને એકદમ ક્રિસ્પી ચીકી. ચાલો તો હવે તલની વાડકી બનાવતા બતાવી દઉં. હવે બાકી બચેલું મિશ્રણને ફરી પાછું આપણે પ્લેટફોર્મ પર લઈ લઈશું અને જ્યાં સુધી આપણે ચીકી બનાવી ત્યાં સુધીમાં જો એ ઠંડુ થઈ ગયું હોય તો એને ફરી પાછું ગેસ પર થોડું ગરમ કરી લેવાનું અને જે રીતે આપણે ચીકી બનાવી એ જ રીતે આ મિશ્રણને પણ આપણે પહેલાં વણી લેવાનું, પણ આને આપણે ગોળ શેપમાં વણવાનું અને ચીકી કરતાં થોડું જાડું રાખવાનું. અને જેવું વણાઈ જાય એટલે તરત જ એને ગ્રીસ કરેલી વાડકીની અંદર આ રીતે ગોઠવી દેવાનું અને હળવેથી દબાવી દબાવીને વાડકીનો શેપ આપી દેવાનો. ફિનિશિંગ સારું રહે એનું ધ્યાન રાખવાનું. કિનારી ઉપર વધારાનો જે ભાગ હોય એને તોડીને સરખો કરી દેવાનો, એટલે આ રીતની વાડકી તૈયાર થઈ જશે. આના બદલે તમે બીજો કોઈ પણ શેપ આપી શકો છો અને આના કરતાં મોટી અથવા નાની વાડકી પણ બનાવી શકો છો. અને આ રીતની વાડકી તૈયાર કરીને બાળકોને એની અંદર ડ્રાયફ્રૂટ્સ આપી શકાય, ચોકલેટ્સ આપી શકાય અને આઈસ્ક્રીમ પણ આપી શકાય. અને ઉત્તરાયણ પર જો તમે તલના લાડુ વહેંચવાના હો તો આવી વાડકીમાં બનાવીને વહેંચો તો ખૂબ જ સરસ દેખાશે અને કંઈક નવું લાગશે. તો તલની લાડવી, તલની ચીકી અને તલની વાડકી, એમાંથી તમને શું વધારે ગમ્યું એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.